ઓમ નમ શિવાય મિત્રો આજે હું તમને દેવોના દેવ મહાદેવના માતા પિતા વિશે માહિતી આપીશ તો મારી ચેનલ ને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ પણ કરી લેજો ત્રિદેવોમાંથી એક દેવ છે શિવ ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ કહેવામાં આવે છે ભગવાન શિવના બીજા ઘણા નામ છે જેમ કે મહાદેવ ભૂળાનાથ શંકર મહેશ રુદ્ર વગેરે તંત્ર સાધનામાં ભગવાન શિવને ભૈરોના નામથી પણ ઓળખવામાં આવે છે હિન્દુ ધર્મના મુખ્ય દેવતાઓમાંથી એક છે ભગવાન શિવ વેદમાં તેમને રુદ્રના નામથી પણ ઓળખવામાં આવે છે શિવ મનુષ્યની ચેતનાના અંતર્યામી છે એટલે કે તેઓ મનુષ્યના મનમાં શું ચાલી રહ્યું છે તે બધું જ જાણતા હોય છે તેમની અર્ધાનગી એટલે કે શિવશક્તિને માતા પાર્વતીના નામથી ઓળખવામાં આવે છે ભગવાન શિવને બે પુત્ર કાર્તિકેય અને ગણેશ છે અને એક પુત્રી અશોક સુંદરી પણ છે શિવજીને તમે હંમેશા ધ્યાન કરતા જ જોયા હશે પરંતુ તેમની પૂજા શિવલિંગ અને મૂર્તિ બંને રૂપમાં કરવામાં આવે છે શિવજીના ગળામાં હંમેશા નાગદેવતા બિરાજમાન રહેતા હોય છે અને શિવજીના હાથમાં હંમેશા ડમરું અને ત્રિશૂલ પણ જોવા મળે છે ભગવાન શદાશિવ પરમ બ્રહ્મ છે પ્રાચીન સમયમાં વિદ્વાનો તેમને ઈશ્વર માનતા હતા એકલા રહી અને પોતાની ઈચ્છાને દૂર રાખનારા સદાશિવે પોતાના શરીરથી દેવી શક્તિનું સર્જન કર્યું હતું જે ક્યારે પણ તેમના શરીરથી અલગ નહોતી થવાની દેવી શક્તિને પાર્વતીના સ્વરૂપ તરીકે માનવામાં આવે છે અને ભગવાન શિવને અર્ધનારેશ્વરના સ્વરૂપ તરીકે પણ ઓળખવામાં આવે છે તેમજ દેવી શક્તિને પ્રકૃતિ ગુણવત્તી માયા બુદ્ધિ તત્વની જનની તથા વિકાર રહિત માનવામાં આવે છે શ્રીમદ દેવી મહાપુરાણ અનુસાર ભગવાન શિવના પિતા માટે એક કથા છે દેવી મહાપુરાણ અનુસાર એક વખત નારદજીએ પોતાના પિતા બ્રહ્માજીને સવાલ કર્યો હતો કે આ સૃષ્ટિનું નિર્માણ કોણે કર્યું તમે ભગવાન વિષ્ણુએ કે પછી ભગવાન શિવે તમને ત્રણેયને કોણે જન્મ આપ્યો છે એટલે કે તમારા માતા પિતા કોણ છે ત્યારે બ્રહ્માજીએ નારદજીને ત્રિદેવોના જન્મની ગાથાનું વર્ણન કરતા કહ્યું કે દેવી દુર્ગા અને શિવ સ્વરૂપ બ્રહ્મામાં યોગથી બ્રહ્મા વિષ્ણુ અને મહેશની ઉત્પત્તિ થઈ છે એટલે કે પ્રકૃતિ સ્વરૂપ દુર્ગા જ માતા છે અને બ્રહ્મ એટલે કે કાળ સદાશિવ પિતા છે એક વખત શ્રી બ્રહ્માજી અને વિષ્ણુજીની વચ્ચે આ વાતને લઈને ઝઘડો થઈ ગયો હતો કે બ્રહ્માજીએ કહ્યું કે હું તારો પિતા છું કેમ કે આ સૃષ્ટિનું સર્જન મારાથી થયું છે ત્યારે વિષ્ણુજીએ કહ્યું કે હું તમારો પિતા છું મારી નાભી કમલથી જ આ સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે સદાશિવે વિષ્ણુજી અને બ્રહ્માજીની વચ્ચે આવીને કહ્યું કે હે પુત્રો મેં તમને જગતની ઉત્પત્તિ અને સ્થિતિ જેવા બે કાર્ય આપ્યા છે આ પ્રકારે મેં શંકર અને રુદ્રને બે કાર્ય સંહાર અને તિરોગતિ આપ્યા છે મને વેદોમાં બ્રહ્મ કહેવામાં આવે છે મારા પાંચ મુખ છે એક મુખનો આકાર અ બીજા મુખનો આકાર ઉ ત્રીજા મુખનો આકાર મ ચોથા મુખથી બિંદુ તથા પાંચમા મુખથી શબ્દ પ્રકટ થયો છે તે જ પાંચ અવયવોથી એકીભૂત થઈ અને એક અક્ષર ઓમ એવો બન્યો છે આ મારો મૂળ મંત્ર છે ઉપરોક્ત શિવપુરાણના પ્રકરણથી સિદ્ધ થયું કે શ્રી શંકરજીની માતા શ્રી દુર્ગાદેવી એટલે કે અષ્ટંગી દેવી છે તથા પિતા સદાશિવ અર્થાત કાળ બ્રહ્મ છે થેન્ક યુ ફોર વોચિંગ